ભાવનગર જિલ્લામાં ચીકલીગર ગેગેના ત્રણ શખ્સોની પોલીસે ધરપકડ કરી સિહોર તાલુકાના સણોસરા મોખડકા રોલ અને બોટાદ જિલ્લામાં પણ આ ગેંગે ચોરીઓ કરી હતી આ ગેંગના કરણસિંઘ અર્જુનસિંઘ અને અન્ય એક કિશોર સહિત ત્રણની ધરપકડ કરી છે આ ગેગની મોડેસ ઓપરેડી એવી હતી કે રાત્રિના સમયે ભોંડ પકડવાના બહાને બંધ મકાનોને નિશાનો બનાવી રોકડ અને સોના ચાંદીના ઘરેણાં તેમજ ટુ વ્હીલર બાઇકની ચોરી કરવામાં આવતી હતી ભાવનગર પોલીસે આ ગેંગ પાસેથી કુલ 153239 મુદ્દામાલ રિકવર કરેલ છે. મિલની પેરોલ ફлло સ્કોડના PSI સુનિલ પટેલ અને એમની ટીમે એક એવી વાતમી હતી કે ચિકલીગર ગેંગના કોઈ સભ્યઓ ભાવનગર જિલ્લામાં અલગ અલગ જગ્યાએ ઘરફોડ ચોરી કરી અને સિયોરના કોઈ વિસ્તારમાં આવેલા છે બાતમી સૂત્રો દ્વારા વેરીફાય કરતાં સ્થળ ઉપરથી ત્રણ શકમંદ ઈસમો મળી આવેલા જેમના નામ પૂછતા એકનું નામ કરણસિંહ બીજાનું નામ અર્જુનસિંહ અને ત્રીજો જે કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર હતો બધું પૂછપરછ કરતાં આ બે જે સભ્યો છે એ ટુ વ્હીલર ઉપર જઈ અને ભાવનગર ડિસ્ટ્રિક્ટના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડાઓમાં રાત્રિના સમયે ભૂંડ પકડવાના બહાના નીચે જે પણ રોડ સાઈડના મકાન બંધ હોય બહારની બાજુથી લોક મારેલું હોય એવા મકાનને ટાર્ગેટ કરતા ટાર્ગેટ કરી ઘરફોડ ચોરી કરી અને ત્યાંથી નીકળી જતા વધુ તપાસમાં ભાવનગર જિલ્લાની હણોલ સણોસરા દેવગણા અને મોખડકા ગામે છેલ્લા ત્રણ મહિનામાં આ જ એમોથી ઘરફોડ ચોરી કરેલાનું રહેલું છે વધુ એક બોટાદ જિલ્લાની ગઢડા પાસેના કોઈ ગામમાં પોતે ચોરી કરેલી હોવાનું કબૂલાયેલું છે આ ત્રણેયને તપાસતા કુલ એક લાખથી પણ વધુ રોકડ રૂપિયા અને સોના ચાંદીના નાના મોટા દાગીના થઈ એક લાખ અને ત્રેપન હજાર રૂપિયાનો મુદ્દામાલ રીકવર કરવામાં આવેલો છે કરણસિંહ અન્ય છ ગુનાઓમાં પકડાયેલો છે અને એક ગુનામાં પકડવાનો બાકી છે બીજો જે આરોપી અર્જુનસિંહ છે એ ત્રણ અલગ અલગ ગુનાઓમાં અગાઉ પકડાયેલો છે આનાથી અન્ય કોઈ જગ્યાએ કે ગુજરાતના અન્ય કોઈ પણ જિલ્લામાં ઘરફોડ ચોરી કે કોઈ બીજા ગુનાઓ આચરેલા છે કે સંડોવાયેલા છે એ દિશામાં વધુ ગહન તપાસ ચાલી રહી છે